જેવા અનેક વિસ્તારોની અંદર મોરબી એસી ટકા વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટો ધોળા દિવસે પણ ચાલુ છે અને જે ચાલુ હોવી જોઈએ ત્યાં ચોવીસ કલાક બંધ છે આ દર્શાવે છે કે મોરબી નગરપાલિકાનું તંત્ર ક્યાંક ને ક્યાંક પ્રાથમિક પાયાની સુવિધાઓ આપવામાં નિષ્ફળ નીવડું હોય ત્યારે એક વિપક્ષના વિપક્ષના પ્રમુખ તરીકે મારી એક વિનંતી છે તંત્રને અને મોરબી નગરપાલિકાને

એ તમારે તમારા પગારમાંથી ચૂકવવો જોઈએ અથવા તો સ્વીકારવું જોઈએ કે તમારી આવડત નથી અને તમારી પાસે ક્ષમતા નથી કારણ કે મોરબીના લોકો કરોડો રૂપિયાનો ટેક્સ પોતાની પ્રાથમિક સુવિધાઓ મેળવવા માટે ભરતા હોય ત્યારે એ ટેક્સના પૈસાનો દુરુપયોગ કેટલા અંશે વ્યાજબી એ મોરબીના વિપક્ષના પ્રમુખ તરીકે કોંગ્રેસના પ્રમુખ તરીકે મારો પ્રશ્ન છે કે મોરબીના લોકોના ટેક્સના પૈસાનો સદુપયોગ થવો જોઈએ અને આ લાઇટોની તાત્કાલિકના ધોરણે ચોવીસ કલાકમાંથી બાર કલાક બંધ રહે અને બાર કલાક ચાલુ રહે એવી વ્યવસ્થા કરવામાં આવી જોઈએ નહીં તો પછી મોરબી ચીફ ઓફિસરે આ લાઇટોનું બિલ પોતે ભરવું જોઈએ જય હિન્દ વંદે માતરમ ભારત માતા જય